અસલામુ અલૈકુમ વિદ્યાર્થી મિત્ર, જનાબ બાબુભાઈ સોપારીવાલા ગર્લ્સ પ્રાઇમરી સ્કૂલ. આજે તારીખ 22/12/2020, વાર મંગળવાર. આજે આપણે ધોરણ 5માં ગણિત વિષયમાં પુનરાવર્તન કરીશું. તમને ખબર છે, બરાબર ને, કે આપણી પરીક્ષા શરૂ થઈ રહી છે. આપણી પરીક્ષા 29/12/2020થી શરૂ થઈ રહી છે, બરાબર ને? એમાં ગણિત વિષયની પરીક્ષા છે તારીખ 31/12/2020ના રોજ, અને એમાં પ્રકરણ છે 8 અને 9. પ્રકરણ 8 નકશા આલેખન અને પ્રકરણ 9 ખોખા અને રેખા ચિત્ર. તો ચાલો આપણે પુનરાવર્તન કરીશું. એમાં આપણે પ્રકરણ નંબર 8 નકશા આલેખન એનું પુનરાવર્તન કરીશું. ચાલો, તો તમારે નકશા પરથી પ્રશ્નોના જવાબ આપવાના છે. ઇન્ડિયા ગેટનો ફોટો. ચાલો, અહીં તમને ઇન્ડિયા ગેટનો ફોટો દર્શાવેલો છે ને આ આનો નકશો છે. તમારે ફક્ત પ્રશ્નના જવાબ, સવાલ લખીને જવાબ તમારી નોટબુકમાં લખવાના રહેશે. શું તમે કોઈ શહેરનો નકશો જોયો છે? તમે કોઈ શહેરનો નકશો જોયો છે? નકશા એકને જુઓ, તેને ઉપરોક્ત ફોટા સાથે સાંકળીને ઇન્ડિયા ગેટ ક્યાં આવેલો છે એ તમારે દર્શાવવાનું છે. સમજ પડીને? તમારે આ નકશામાં ઇન્ડિયા ગેટ ક્યાં આવેલું છે એ દર્શાવવાનું છે. અહીં ફોટોમાં તો તમને અહીં દેખાય છે, પણ નકશામાં ક્યાં આવેલું છે એ તમારે દર્શાવવાનું છે. તો નકશામાં ક્યાં આવશે? બરાબર અહીંયા, બરાબર અહીંયા આવશે ઇન્ડિયા ગેટ. દેખાય છે ને? આ આવશે ઇન્ડિયા ગેટ. ચાલો, આગળનો સવાલ શું કીધું છે? નકશાના આ ભાગમાં કેટલાક રસ્તાઓ બતાવેલ છે. આ રસ્તાઓને ફોટામાં શોધી કાઢો. નકશામાં જે રસ્તાઓ દર્શાવેલ છે તમને ફોટામાં જોઈ શકો છો ને? બરાબર દેખાય છે ને આ બધા રસ્તાઓ? આ જનપથ, આ રાજપથ, બરાબર, આ રફી માર્ગ, પછી આ ચાર રસ્તાઓ દેખાય છે ને અહીંયા. ડૉક્ટર ઝાકીર હુસેન રોડ છે, માનસી રોડ છે, પછી આ કસ્તુરબા ગાંધી રોડ માર્ગ છે, તિલક માર્ગ છે, દેખાય છે ને? તેથી આપણે સરળતાથી નકશામાં બતાવેલ રસ્તાઓ ફોટામાં સ્પષ્ટ રીતે દેખાય છે. સમજ પડી ને? ચાલો આગળ જોઈએ.
ઇન્ડિયા ગેટનો ફોટો. ચાલો, પહેલો સવાલ, રાષ્ટ્રપતિ ભવનથી ઇન્ડિયા ગેટ સુધીમાં પસાર કરવામાં આવતા રસ્તાઓના નામ આપો. રાષ્ટ્રપતિ ભવનથી ઇન્ડિયા ગેટ એટલે કે રાષ્ટ્રપતિ ભવનથી ઇન્ડિયા ગેટ સુધી આવવાનું છે, તો કયા કયા રસ્તાઓ આવે છે? તમને દેખીતી રીતે જ લાગે છે. કયા કયા રસ્તાઓ આવે છે? વિજય ચોક, રફી માર્ગ, પછી જનપથ, માનસી રોડ. દેખાય છે ને? વિજય ચોક, રફી માર્ગ, જનપથ, માનસી રોડ, બરાબર ને? દેખાય છે ને? ચાલો, આગળનો સવાલ, નકશા એકમાં નેશનલ સ્ટેડિયમ શોધી કાઢો. શું તે તમને ફોટામાં દેખાય છે? નકશા એકમાં નેશનલ સ્ટેડિયમ શોધી કાઢો. આયરું, બરાબર? જે તમને ફોટામાં દેખાય છે ઇન્ડિયા ગેટ આયરું. આ નેશનલ સ્ટેડિયમ નથી, નીચેની સાઈડ આવશે, બરાબર? આનાથી પણ નીચેની સાઈડ, જે તમને નકશામાં દેખાય છે પરંતુ ફોટામાં દેખાતું નથી. નકશામાં દેખાય છે પરંતુ તે ફોટામાં દેખાતું નથી. સમજ પડી? જરૂરી નથી કે આ જ નકશો પરીક્ષામાં પૂછાય, એના સિવાય બીજા નકશા પરથી પણ પ્રશ્નના જવાબ તમારે લખવાના રહેશે. જરૂર નથી કે આ જ નકશો પૂછાય, બરાબર? સમજ પડે છે ને? ચાલો આગળ જોઈએ. મધ્યસ્થ ષટકોણ. મધ્યસ્થ ષટકોણ જે પહેલાં પણ આપણે જોઈ ગયા છે. શું કીધું છે? નકશામાં પીળા રંગના આ ભાગનો આકાર જુઓ. આ અગાઉ તમે ક્યારેય આવો આકાર જોયો છે? જો આ પીળા રંગનો ભાગ, આવો આકાર તમે જોયું છે? હા. તેને કેટલી બાજુઓ હોય છે? તો આવો આકાર તમે જોયેલું છે? કયો આકાર છે? આ આકાર છે મધ્યસ્થ ષટકોણ. મધ્યસ્થ ષટકોણ સમજ પડે છે ને? આ જોઈને કેટલી બાજુઓ છે? 6 બાજુઓ છે, એટલે એને આપણે ષટકોણ કહીશું. સમજ પડે છે ને? બીજો સવાલ, જો તમે રાજપથ પર ચાલી રહ્યા હોવ તો ઇન્ડિયા ગેટ પછી, રાજપથ પર ચાલી રહ્યા હોવ તો ઇન્ડિયા ગેટ પછી તમારી કઈ બાજુ? રાજપથ એટલે કે આ છે, બરાબર? તો ઇન્ડિયા ગેટ એટલે આ. અહીંથી ચાલીને તમે ઇન્ડિયા ગેટ પાસે આવો છો તો તમારી કઈ બાજુ ચિલ્ડ્રન પાર્ક આવેલો છે? સમજ પડે છે ને? આ રાજપથ છે, અહીંથી તમે ચાલીને આવો છો ઇન્ડિયા ગેટ પાસે, અહીંથી ચાલીને અહીંયા આવો છો તો ચિલ્ડ્રન પાર્ક આવ્યું. તો તમે અહીંયા ઊભા છો તો તમારી કઈ બાજુએ ચિલ્ડ્રન પાર્ક આવશે? તો આવશે રાજપથથી ઇન્ડિયા ગેટ પછી મારી જમણી બાજુ, બરાબર ને? તમે અહીંયા ઊભા છો તો તમારી જમણી બાજુ ચિલ્ડ્રન પાર્ક આવેલો છે. સમજ પડે છે ને? આગળ જોઈએ. મધ્યસ્થ ષટકોણમાં જ જોઈશું. નીચે આપેલા રસ્તાઓની જોડમાંથી કઈ જોડ સૌથી મોટો ખૂણો બનાવે છે? સૌથી મોટો ખૂણો કયો બનાવે છે? તો માનસી રોડ અને શાહજહાં રોડ. ચાલો, માનસી રોડ અને શાહજહાં રોડ એટલે કે આ ખૂણો છે, બરાબર? અશોક રોડ અને માનસી રોડ, અશોક રોડ અને માનસી રોડ એટલે કે આ ખૂણો છે. જનપથ અને રાજપથ, જનપથ અને રાજપથ એટલે આ ખૂણો છે. આ ત્રણે ત્રણ ખૂણામાંથી કયો ખૂણો મોટો છે? તો આ કાટકોણ જેવું દેખાય છે, આ કાટકોણથી નાનો એટલે આ તો નહીં આવશે, અને આ કાટકોણથી મોટો દેખાય છે એટલે કયો આવશે? માનસી રોડ. વિકલ્પ નંબર બી, માનસી રોડ એટલે કે અશોક રોડ અને માનસી રોડ. સમજ પડે છે ને? આ સવાલના જવાબ પણ તમારે સવાલ લખીને તમારી નોટબુકમાં લખવાના રહેશે. ધ્યાન રાખજો, જરૂરી નથી કે આ નકશો પરીક્ષામાં પૂછાય, એના સિવાય બીજા નકશા જે આપણે ચોપડીમાં જોઈ ગયા છે એ પણ પૂછાઈ શકે છે, તો એની પ્રેક્ટિસ પણ તમારે કરવાની રહેશે. ચલો આગળનો સવાલ, આપેલ રસ્તાઓની જોડમાંથી કઈ જોડ કાટકોણ બનાવે છે? આપણે આગળ જ જોયું, કઈ જોડ આવશે અહીં? તો આવશે આ જો રાજપથ અને જનપથની જે જોડ છે એ કાટકોણ બનાવે છે, તો કઈ જોડ આવશે? વિકલ્પ સી, જનપથ અને રાજપથ કાટખૂણો બનાવે છે. આગળ આપણે જોયું, સમજ પડી ને? ચલો આગળ જોઈએ. નકશાને ધ્યાનપૂર્વક જુઓ અને શોધો. શું શોધવાનું છે? તો નીચેનામાંથી કયો રસ્તો સૌથી લાંબો છે? ત્રણ તમને વિકલ્પ આપેલા છે, BS Zafar માર્ગ, સુભાષ માર્ગ અને તિલક માર્ગ. તો ચાલો સૌથી પહેલાં આપણે નકશામાં BS Zafar માર્ગ શોધીએ. BS Zafar માર્ગ એટલે કે આ બહાદુર ઝફર માર્ગ, બરાબર? એટલે આટલો માર્ગ આવશે. પછી તિલક માર્ગ આપેલું છે, તો તિલક માર્ગ એટલે કે અહીંથી અહીં સુધીનો માર્ગ, અને સુભાષ માર્ગ એટલે કે અહીંથી અહીં સુધીનો માર્ગ. તો તમને દેખીતી રીતે જ લાગે છે કે અહીં કયો માર્ગ સૌથી મોટો આવશે? તો અહીં આવશે તિલક માર્ગ. દેખાય છે ને, આટલો લાંબો છે અહીંથી આટલું, એટલે તિલક માર્ગ સૌથી મોટો આવશે. સમજ પડે છે ને? ચાલો આગળ જોઈએ.
આગળ શું કીધું છે? નકશાને ધ્યાનપૂર્વક જુઓ અને શોધો. શું શોધવાનું છે? જો રૂબિયા જામા મસ્જિદથી પરેડ જોવા આવતી હોય તો તેણે કેટલે દૂર સુધી ચાલવું પડશે? ચલો, રૂબિયા જામા મસ્જિદ, જામા મસ્જિદ એટલે કે આ છે, ત્યાંથી અહીં પરેડ જોવા આવતી હોય તો કેટલા દૂર સુધી એને ચાલવું પડશે? તો અહીં પ્રમાણ માપ જો નીચે આપેલું છે, 2 સેમી બરાબર 1 કિમી, 2 સેમી બરાબર 1 કિમી. તો અહીં તમે અંતર માપશો, બરાબર, તો લગભગ આટલું અંતર લગભગ 2 સેમી જેટલું આવશે. એનો અર્થ કે તે 1 કિમી જેટલું અંતર કાપશે, એટલે કે 1 કિલોમીટર જેટલું તેણે ચાલવું પડશે. આગળનો સવાલ, પરેડનો આખો માર્ગ કેટલો લાંબો છે? પરેડનો માર્ગ કેટલો લાંબો છે? પરેડ જે છે, બરાબર, એ રાષ્ટ્રપતિ ભવનથી લાલ કિલ્લા સુધી જાય છે. તો પરેડનો આખો માર્ગ કેટલો લાંબો છે? તો એને તમે માપશો તો તે લગભગ કેટલું આવશે? 3 કિમી આવશે કે 16 કિમી આવશે કે 25 કિમી આવશે કે 8 કિમી આવશે? તો તે અંતર લગભગ 16 સેમી આવશે. તમે માપજો, બરાબર, તમે માપપટ્ટી વડે પણ એને માપી શકો છો. તો અંતર લગભગ 16 સેમી. 16 સેમી એટલે કેટલા કિમી? 2 સેમી બરાબર 1 કિમી, તો 16 સેમી બરાબર 8 કિમી આવશે. સમજ પડે છે ને? આગળ જોઈએ. નીચે આપેલા નકશા પરથી પ્રશ્નોના જવાબ લખો. અહીં તમને નકશો આપેલો છે, દેખાય છે? એના પરથી તમારે પ્રશ્નના જવાબ લખવાના છે. પહેલો પ્રશ્ન છે, શાળા બગીચાની કઈ દિશામાં છે? તો આ શાળા છે એ બગીચો જોઈએ, એટલે કે બગીચાની કઈ દિશામાં છે? તો આપણે લખી શકીએ કે શાળા જે છે એ બગીચાની ઉત્તર દિશામાં છે. દેખાય છે ને? જો અહીંયા તમને ચારો ચાર દિશા આપેલી છે, દેખાય છે ને?
ઉત્તર, દક્ષિણ, પૂર્વ, પશ્ચિમ. એટલે બગીચો અહીં છે તો એની ઉત્તર દિશામાં શાળા છે. સમજ પડશે ને? ચલો, દરિયા કિનારો બગીચાની કઈ દિશામાં છે? દરિયા કિનારો, તો સૌથી પહેલાં દરિયા કિનારો નીચે છે, બગીચાની કઈ દિશામાં છે? તો કઈ દિશા છે નીચેની? દક્ષિણ. કઈ દિશા આવશે? દક્ષિણ. તેથી અહીં લખીશું દક્ષિણ દિશા. ત્રીજો સવાલ, બગીચા અને શાળા વચ્ચેનું અંતર કેટલું છે? બગીચા અને શાળા, તો અહીંથી અહીં સુધીનું અંતર 1 સેમી ને અહીંથી અહીં સુધીનું અંતર 2, 2 ને 1 3 સેમી. તો 1 સેમી બરાબર 4 કિમી, તો 3 સેમી બરાબર કેટલા કિમી આવશે? કેટલા કિલોમીટર આવશે? 4 તાલી 12, એટલે 12 કિલોમીટર. આગળ પણ આપણે આ જોઈ ગયા છે. સમજ પડે છે ને? જેટલા સેમી હોય એટલા સેમીનો સરવાળો કરી લેવાનો ને અહીં પ્રમાણ માપ નીચે આપેલું જ છે, સ્કેલ માપ. 1 સેમી બરાબર 4 કિમી, તો જેટલા સેમી આવે એને 4 વડે ગુણી નાખવાનું. સમજ પડે છે ને? ચોથું જોઈએ, શાળા અને શોપિંગ મોલ વચ્ચેનું અંતર શોધો. શાળા અને શોપિંગ મોલ, એટલે કે આ શાળાથી શોપિંગ મોલ વચ્ચેનું અંતર શોધવાનું છે. તો શાળાથી અહીં સુધીનું અંતર 2 ને અહીંથી શોપિંગ મોલનું અંતર 2, 2 ને 2 4 સેમી. 1 સેમી બરાબર 4 કિમી, તો 4 સેમી બરાબર કેટલા આવશે? 4 ચોક 16, એટલે કેટલા કિલોમીટર આવશે? 16 કિલોમીટર. જરૂર નથી કે આવા સવાલ પૂછાય, બરાબર? એના સિવાય બીજાનું અંતર પણ પૂછી શકે છે. તો તમારે સમજીને વ્યવસ્થિત રીતે તમારી નોટબુકમાં સવાલ લખીને જવાબ લખવાના રહેશે. એના આગળનું આપણે આગલા તાસમાં જોઈશું. આ બધા જ નકશા તમારે સમજીને વ્યવસ્થિત રીતે પ્રશ્નના જવાબ તમારી નોટબુકમાં લખવાના રહેશે. Thank you.